અમરેલીમાં આ સભાના માધ્યમથી ગુજરાત વિસાવદર વિધાનસભામાંથી નો પવન ફૂંકાયો છે એ વાયા અમરેલી થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાનાવી આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નતો મળ્યો લોકોના પ્રેમે આમ આદમી પાર્ટી ને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ને જોઈ રહ્યા છે બીજા નંબરની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી ને જોઈ રહ્યા છે એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે જે રીતે વિશાવદર વિધાનસભા ની ચૂંટણી પછી કાર્યકર્તાઓ મહેનત કરી જનતા એ પ્રેમ આપ્યો એના કારણે ગુજરાતના ખૂણે ખૂણે એક એક ઘરે વ્યક્તિ વ્યક્તિએ તમામ જગ્યાએ આમ આદમી પાર્ટી ની જબરજસ્ત ચર્ચાઓ થઈ રહી છે આજે હું પાયલબેન ગોટી ને મળ્યો છું અને પાયલ બેને મને કેટલાક પોલીસના કાગળો બતાવ્યા એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પોલીસ પાસે કોઈ એટલે પાયલ બેન નું નામ શીટમાં લખતા નથી જો પુરાવો જ નતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા શા માટે સરઘસ કાઢ્યું શા માટે માર માર્યો શા માટે રિમાન્ડ લીધા

આ કેસ ની અંદર ત્રણસો આડત્રીસ ની કલમ ઉમેરો માંગ્યો હતો જે તે વખતે એફઆઈઆર લખાય ત્યારે એમાં કલમ ત્રણસો આડત્રીસ હતી નહી ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને પાયલ જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપ્યું કે ત્રણસો આડત્રીસ ની કોઈ જરૂર નથી ત્રણસો આડત્રીસ પ્રમાણે કોઈ ગુનો બન્યો નથી એના કોઈ પુરાવા નથી એટલે ત્રણસો આડત્રીસ હટાવી દેવી જે પોલીસે પહેલા ત્રણસો આડત્રીસ લગાવવાની માંગણી કરી એ પોલીસ હવે હટાવવાની માંગણી કરે છે એનો સીધો અર્થ એ થયો કે અમરેલી જિલ્લા પોલીસ એસપી આ બધા જ લોકો ભાજપના હાથાઓ અને દલાલો બનીને કામ કરે છે અને આવા દલાલોને મારે એટલી જ વિનંતી કરવાની

ગોટીની રજૂઆત કરતા પણ આમ જનતા એ સમજવાનું છે કે ભાજપ અને પોલીસની બંનેની એક ગેંગ બની ગઈ છે દરેક જિલ્લામાં આ ગેંગ સક્રિય છે બોટાદના હડદડમાં ખેડૂતો એ મહાપંચાયત યોજી તો ભાજપના નેતાઓના કહેવાથી બોટાદના એસપીએ ખેડૂતો ઉપર નિર્દોષ ખેડૂતો પર ગંભીર કલમ લગાવી અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી આખા ગુજરાતમાં ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની ગેંગ બની ગઈ છે આ ગેંગ ભેગી મળી અને પોતાના વિરોધમાં રહેનારા લોકો ઉપર જુલમ કરે છે અત્યાચાર કરે છે એ સ્પષ્ટ થયું છે એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે